મોરા ગામની ગુજરાત જોડો જનસભા યોજાઈ રહી છે, ત્યારે આ મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, પદાધિકારીઓ તેમજ મારી સામે વડીલો, આગેવાનો, યુવાઓ, બહેનો અને સાથે સાથે તાલુકા પંચાયત લડનાર, જિલ્લા પંચાયત લડનાર અને કોઈ ધારાસભ્ય, સરપંચ પદ લડનાર તમામ અહીંયા બેઠા છો, તો આપ સૌનો હું દિલથી, હૃદયથી આમ આદમી પાર્ટી વતીથી આભાર માનું છું. નમસ્કાર. થોડી જ વારમાં આ ચોકડી પર આપણા ચૈતરભાઈ ડેડિયાપાડાના ધારાસભ્ય, તમામના દિલમાં વસનારા, થોડી જ વારમાં અહીંયા પધારી રહ્યા છે. ત્યારે આપ સૌ અહીંયા બેઠા છો, આપ સૌને પણ ફરજ છે કે આ ભાજપની સામે ચૈતરભાઈ એકલા લડશે તો લડાશે નહીં. કે લડાશે? ચૈતરભાઈ એકલા લડશે તો લડાશે? આપણી તમામની જવાબદારી છે કે આ ભાજપની સામે આપણે તમામે લડવાનું છે, પોતાની જગ્યાએ લડવાનું છે, પોતાના ગામમાં લડવાનું છે, પોતાના તાલુકામાં લડવાનું. અને લડવાનું એટલા માટે છે કે 30 વર્ષના વાણા વાઈ ગયા, જે નાનું બાળક હતું યુવા થઈ ગયો ને એમને પણ છોકરા થઈ ગયા, છતાંય ભાજપ વાળાએ લૂંટ ચલાવવાનું બંધ કર્યું નથી. કે કર્યું છે? આ ભાજપ વાળાએ લૂંટ એટલા માટે ચલાવી છે કે એમના જ ઘર ભરાવા જોઈએ ને આપણે બધા મજૂરીએ જવા જોઈએ એવી એમની આશા છે. 30 વર્ષ થઈ ગયા. એમાં શરૂઆતમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે આપ સૌ જાણો છો કે એ પહેલાં પહેલા જ્યારે આયા ત્યારે અમદાવાદનો રસ્તો સાહેબ વેચી નાખ્યો, કંપનીને વેચ્યો. હાલમાં પણ એ લોકો કંપનીને જ આપેલા છે રસ્તા. ત્યારબાદ જે અત્યારે જીબી છે, વીજળી આપણે જે વાપરીએ છીએ એ એમજીવીસીએલ નામની કંપનીને આ લાઇટ એમને વેચી માર્યું છે સાહેબ. સાથે સાથે તમે આ ગુજરાતમાં ગમે તે રસ્તા ઉપર જાઓ, જ્યાં પણ ટોલ નાકું ઊભું કરેલું છે રસ્તા વેચી માર્યા છે. અને સાથે સાથે આ ભાજપ વાળાએ જ્યારે કોરોના બાદ આ તમામને બધાને ખબર છે કે જીએસટી લાયા સાહેબ, આ જીએસટી જ્યારે લાયા ને ત્યારે બધાએ એમને આ નરેન્દ્ર મોદીને અહીંથી તાળીઓ પાડી પાડીને વડાપ્રધાન બનાવી દીધા ને એ વડાપ્રધાન બન્યા પછી આ જીએસટી લાયા. આ જીએસટી માંથી આપણને નુકસાન શું થયું?
સાહેબ, એમાંથી જીએસટી માંથી આપણને નુકસાન એ થાય છે કે તમે હરેક વસ્તુ, જીવન જરૂરિયાત વસ્તુ લેવા જાઓ તો તમારા ખિસ્સામાંથી, અત્યારે તમે 1 લીટર પેટ્રોલ લેવા જાઓ ત્યારે 39 રૂપિયા સરકાર પાસે જાય છે અને ખાલી 61 રૂપિયા અહીંયા રહેશે સાહેબ. આટલું બધું આપણને છેતરવામાં આવે છે. આપણે જે કાપડ લઈએ છીએ એમાં પણ જીએસટી, એમાં પણ 18 રૂપિયા સરકાર પાસે જાય. ખાંડ લઈએ, દાળ લઈએ, હરેક વસ્તુ જે કંપનીમાં ઉત્પાદન થાય છે તમામનો ભાવ આ લોકો જે હોય એનાથી એની ટકાવારી સરકારમાં બેઠા બેઠા ભાજપવાળા લઈ જાય છે. આના માટે આપણે ભાજપ સામે લડવાનું છે. આ જીએસટી તો ખાસ સાહેબ, મેં ગાડી લીધી છે, મારી ગાડી 14,33,000માં ગાડી પડી. આ લોકોએ હમણાં આપણી લડતના આધારે જીએસટી ઓછો કર્યો તો 2 લાખ રૂપિયા ઓછા થઈ ગયા. જો પૂરી જીએસટી નાબૂદ થાય તો 7-8 લાખમાં આવી જાય કે નહીં આવી જાય? આ આપણને માર પડી રહ્યો છે. આ ભાજપ વાળાએ જ્યારે અહીંયા ગુજરાતમાં એમની સરકાર બેઠી ત્યારે તમામ જગ્યાની નોકરીઓમાં કરારવાળી કરી દીધી છે. તમારા તમામના બાળકો અત્યારે કોઈ પણ જગ્યાએ નોકરી જતા હોય સાહેબ, એમને 11 મહિના લેવામાં આવે, 11મા મહિને એમને છૂટો કરવામાં આવે છે અને પછી આ ધારાસભ્યોને આપણે પગે પડવા જવું પડે છે આપણા છોકરાઓને. આપણી સરકાર આવશે ત્યારે એમને કાયમી કરવામાં આવશે સાહેબ. સાથે સાથે આ ભાજપવાળા એક મોટી નીતિ, એક ખરાબમાં ખરાબ નીતિ લાયા છે કે તમામ જગ્યાએ જ્યાં પણ લોકો લડવા માંગે છે, જ્યાં પણ એમની સામે અવાજ ઉઠાવવામાં આવે છે, ત્યારે તે લોકો પોતે તો આગળ નથી થતા, પણ પોલીસને આગળ કરવામાં આવે છે. અને હમણાં જ દાહોદ જિલ્લામાં 3-4 બનાવ આવા બની ગયા છે સાહેબ. 3-4 બનાવ બની ગયા. એમાં મોટા મોટા અધિકારીઓ, પોલીસ વાળા પણ એમનો સાથ આપે છે ભાજપ વાળાનો. આપણા આમ આદમી પાર્ટીમાં જે પણ લડતા હોય એમની સામે ખોટા ખોટા કેસો કરી દેવામાં આવે છે. આ ભાજપ વાળા લૂંટ ચલાવતી સરકારમાં બેઠેલા છે. તમામ ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, તમારા નામના જે રૂપિયા આવે છે, ગ્રાન્ટો આવે છે, તે પણ આપણા સુધી આવતી નથી. તમામ જગ્યાએ આપણને લૂંટવામાં આવે છે. આપણા નેતાઓ ટૂંક સમયમાં અહીંયા આવી ગયા છે. આ નેતાઓ આવે એટલે આપણે દરેકે ઊભા થઈને એમનું સ્વાગત કરવાનું છે અને ફરી પાછા પોતાની જગ્યાએ જ બેસી જવાનું છે. આ ભાજપ વાળા જ્યાં સુધી આ ગુજરાતમાં બેઠેલા રહેશે ત્યાં સુધી સતત લૂંટવાના છે સાહેબ. અને લૂંટતા લૂંટતા આપણે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી થતી જાય છે.